તો ત્યારે આ ટીટોડી જેવા પક્ષીઓ ખેતરમાં, પારા ઉપર કે ગમે તે જગ્યાએ જોવા મળે તો આપણે એમને પાણીનું કંઈક પાત્ર હોય, વાસણ હોય, ગમે તે, તો પાણી ભરી આપવું જોઈએ, કારણ કે પક્ષીને પાણીની જરૂર પડે છે. મેં એક પ્રક્રિયા કરી, વાટકામાં પાણી ઠંડુ રેડી આપ્યું, ટીટોડી પક્ષી આવ્યા અને મિનિટે મિનિટે એમના પગ પાણીમાં જબોરી છે. મિત્રો, પગ ઊંચા કરે છે ટીટોડી પક્ષી અને મિનિટ મિનિટે પાણીમાં પગ બોરી છે. જોઈ શકો છો આપ, પાણી પીતા નહીં પણ આ જુઓ તમે, પાણીમાં ઠંડુ પાણી રેડી આપ્યું ટીટોડી પક્ષીને, તો પાણીમાં પગ ડુબાડી છે અને બહાર નીકળી છે. એ જુઓ, પાણીમાં ચોચ બોરી છે અને પાણીમાં પગ બોરી છે અને બહાર નીકળી છે. એટલે આ પક્ષીને ગરમીની અસર છે, હીટવેવની અસર છે, પક્ષીને પણ લૂક લાગી હશે. આ તમે જોઈ શકો છો. હા, પાણીમાં બેસી છે. એક સ્ટીલનો વાડકો હતો, એમાં ઠંડુ પાણી રેડી આપ્યું એટલે પાણીમાં બેસી છે અને નીકળી જાય છે અને પોતાની ચોચ અંદર ડુબાડી છે. આ જોઈ શકો છો. હવે ઉડી ગયા. હવે થોડી વાર રહી અને પાછા પાછા આવશે. દસ મિનિટ પછી પાછા આવી જશે. એટલે આ ગરમીની અસરના કારણે પક્ષીઓને પાણી આપવું જોઈએ. પક્ષીઓને પાણી બપોરીમાં મૂકી આપવું પડે, જેથી પક્ષી જગત પણ પાણીમાં ચોચ બોળી શકે, પી શકે, પગ પલાળી શકે અને પગ પલાળી શકે. આ એક સેવાકીય પ્રવૃત્તિ છે, એટલે સેવાકીય પ્રવૃત્તિ કરવી પડે, એ આપણી ફરજ છે.